આ ગંગાજીના આટલો આટલો મહિમા, આ ગંગાજીનું જલ છે શું? મારી ઈચ્છા હોય કે દરેક વખતે કોઈક નવી કથા, નવી કંઈક વાત, નવી વાત, નવી કથા હોય તો પુરાણી જ, પણ કંઈક નવું જાણવા માટે, કંઈક આપણે નવું જાણવા માટે. તમને પણ એવું લાગશે કે આ નવું જ છે, અને હકીકતમાં આ ગંગાજીનું જલ શું છે એની એક કથા. અત્યારે લગી તો આપણે એમ જ છે કે આ બ્રહ્માજીના કમંડળમાંથી પ્રગટ થયું અને મસ્તક ઉપર આવ્યું ને આ બધું આપને ખબર જ છે. પણ એવી વાત કે આ ગંગાજીનું જળ છે શું? ચાલુ રાખ. ગંગાજીનો મહિમા આટલો અદ્ભુત છે. એક વખત ભગવાન ભોળાનાથ પોતાના સ્થાનની અંદર બિરાજમાન હતા અને જ્યારે તપ પૂરું થયું ત્યારે એને કીર્તન કરવા, એને ભગવાનનું સ્મરણ કરવું, કીર્તન ચાલુ કર્યું છે, ભગવાનનું સ્મરણ કર્યું છે. એક બાર શ્રી ભોલે શંકર ગીત કૈલાસ પે ગાને લગે. કૈલાસની અંદર ભોળાનાથ કીર્તન ચાલુ કર્યું છે, ગાવાનું ચાલુ કર્યું છે, ભગવાનનું સ્મરણ ચાલુ કર્યું છે. શું બોલતા હતા? હરે કૃષ્ણ ગોવિંદ ગોપાલ રામ રમાપતિ ધ્યાવે લગે. હરે કૃષ્ણ ગોવિંદ ગોપાલ રામ રમાપતિ ધ્યાવે લગે. અને એટલી જ વારમાં નારદજી આવ્યા વીણાના સુર લઈ. વીણા વગાડતા વગાડતા નારદજી ભગવાન શંકરને એકલા કીર્તન જોઈ, અને કીર્તનમાં તો બે વ્યક્તિ જોઈ, અહીંયા તો એકલા કીર્તન કરે. નારદજીને થયું હું પણ સાથે આવું. તબ હરિ ગુણ ગાવત બીન બજાવત નારદ મુનિ તબ આવત રહે. ત્યારે આવ્યા અને સાથે જોડાઈ ગયા કીર્તનમાં. નારદજી વગાડી છે વીણા. સ્વરવાદ્ય અને તાલવાદ્ય બે હોય, એક સ્વરવાદ્ય હોય તાલવાદ્ય, આ બે થી જ કામ થાય. તો વીણા એ સ્વરવાદ્ય છે, કીર્તન કંઠેથી ગવાય છે, પણ હજી જ્યાં લગી વાદ્ય નથી, મૃદંગ અથવા ઢોલ નો હોય ત્યાં લગી કીર્તન કેમ અધૂરું અધૂરું હોય? ત્યારે ગણપતિ આ દુનિયામાં સૌથી મોટા મૃદંગ વાદક હોય તો ગણપતિ, ગણપતિ જેટલા કોઈ મૃદંગ વાદક હોય ને, તબલાના આરાધકો તબલા વગાડવા વાળાએ રોજ નિત્ય ઓમ ગંગ ગણપતિનો જપ કરવો જોઈએ, કારણ કે ઈષ્ટદેવ કહેવાય. તબલા વાદકના ઈષ્ટદેવ છે ગણેશ. ગણપતિ છે એ મૃદંગ વાદક છે, એના જેવા કોઈ તબલા મૃદંગ વાગે ગણપતિનાથની વિશ્વમાં હજી લગી મૃદંગ આવું ગણપતિ જેવું કોઈ વગાડ્યું નથી, વગાડી હક પણ છે પણ નહીં. તો મૃદંગ વાગ્યું છે, ગણપતિએ મૃદંગ લીધું છે, દિવ્ય કીર્તન ચાલુ થયું છે. બ્રહ્માંડના સૌથી વધુ જાણકાર એ ગણપતિએ મૃદંગ ચાલુ કર્યું. કૈલાસમાં અવાજ ગયો છે નિત્ય ગોલોક ધામની અંદર.
નારદજીનું આહા ત્યાં જ એ અવાજ ગયો, આમાં સરસ્વતી પ્રગટ થયા છે. આ કેવું નૃત્ય, કેવું કીર્તન હશે કે જ્યાં શંકર ભગવાન ગાય, નારદજી વીણા વગાડે, ગણપતિ ત્યાં મૃદંગ વગાડે અને સરસ્વતી જ્યાં આહા પોતાના આહા આ શક્તિથી સ્વર સ્વર રોમે રોમમાં સરસ્વતી બિરાજમાન થાય અને ભગવાનને પણ પોતાનું ધામ છોડીને આવવું પડ્યું. આ કીર્તન એટલો બધો વાલ કૈલાસમાં કીર્તન કરતા હતા અને નિત્ય ગોલાકની અંદર રાધા કૃષ્ણ રમણ કરતા હતા. બંને સ્વરૂપને એમ થયું કે આપણે પણ જવું જોઈએ આ નૃત્ય રમવા માટે, કારણ કે નૃત્યમાં સંગીતમાં ત્રણ વસ્તુ જોઈએ, એક ગાવાવાળા જોઈએ, એક વગાડવાવાળા જોઈએ, એક રમવાવાળા જોઈએ, તો જ સંગીત પૂરું થાય. તો આ બધા તો હતા પણ રમે કોણ? રમવાવાળા કોઈ નહોતા. રાધા કૃષ્ણને એમ થયું કે ચાલો આપણે આવાની અંદર નૃત્ય કરવા માટે જાય, અને એ નિત્ય ગોલોક ધામ છોડી રાધા કૃષ્ણ એ કીર્તનની અંદર એ રમવા માટે આવ્યા. આ લોકો વગાડે અને રાધા કૃષ્ણ એ આહા એ નૃત્ય કરતા લાગે. હરે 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 ગંગે, હર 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 હરે ગંગે,
હર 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 ગંગે, હર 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 ગંગે,
હર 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 ગંગે, હર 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 ગંગે,
હર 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 ગંગે, હર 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 હર.
મા ગંગાજીને યાદ કરતા હોય, મા ગંગાજીના પ્રાગટ્યની કથા જો આપણે ગાતા હોય, મા ગંગાને યાદ કરતા હોય તો આપણે બધા પ્રેમથી તાલીઓથી હાથ ઊંચા કરી અને મા ગંગાને યાદ કરી. હર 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 ગંગે,
હર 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 હર
હર ગંગે, હર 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 ગંગે,
હર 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 ગંગે, હર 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 હર
હર ગંગે, હર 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 ગંગે,
હર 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 ગંગે, હર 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 હર.
આહા આહા, કેવું કીર્તન હશે જ્યાં દેવતાઓ ભગવાન ભોળાનાથ, નારદજી, સરસ્વતી, જ્યાં ગણપતિ મૃદંગ વગાડતા હોય અને રાધા કૃષ્ણ આવી અને જ્યાં રાસ રમતા હોય, એ કેવું દ્રશ્ય હશે.
નમઃ શિવાય, નમઃ શિવાય.
એવો નૃત્ય ચાલુ થયું. હર ગંગે હર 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 નૃત્ય ચાલુ થયું છે. રાધા કૃષ્ણ રમવા લાગ્યા અને રમવામાં એના નૃત્યમાં એનું ભાન નથી રહ્યું. જેમ માણસ પ્રેમમાં ઓગળી જાય ને, નથી કહેતા કે આ તો ઓગળી ગયો હાવ, એ પ્રેમમાં ઓગળે. આજ પેલા આ પેલું એવું કીર્તન છે, આ ભક્તિમાં ભગવાન ઓળગવા લાગ્યા, ઓગળી ગયા. રાધા અને કૃષ્ણ છે એ ઓગળવા લાગ્યા. આ લોકોને ખબર નથી, એ તો નિત્ય આંખ બંધ કરીને કીર્તન ચાલુ કર્યું છે અને આ રાધા કૃષ્ણનું સ્વરૂપ ઓગળવા લાગ્યું, એ બ્રહ્મદ્રવ એ જલ બનવા લાગ્યું અને કોઈનું ધ્યાન ન ગયું. આવ્યા બ્રહ્માજીએ, આહા આવો મોકો ક્યારે મળે? એ રાધા કૃષ્ણ જે ઓગળી જતા હતા એનું જ જલ ભર્યું કમંડળની અંદર અને રાધા કૃષ્ણ ઓગળેલા એ જળ એ જ આજ ગંગાજીમાં છે, એ જ મા ગંગા છે.
હર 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 ગંગે,
હર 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 ગંગે,
હર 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 ગંગે, હર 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 ગંગે,
હર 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 ગંગે, હર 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 ગંગે.
આહા, કેવું દ્રશ્ય છે! ભગવાનના સ્વરૂપમાંથી, રાધા કૃષ્ણના સ્વરૂપમાંથી અંગ અંગ રસધાર દુધારા, અંગ અંગ રસધાર દુધારા, ચોધાર સતધાર બહાવે લગે. નીર ઓર નર રૂપ બ્રહ્મ રાખી. નીર ઓર નર, નર રૂપમાંથી નીર રૂપ થયું. પુરુષમાંથી સ્ત્રી ભગવાન બન્યા છે. આજ પહેલી વખત પુરુષમાંથી ભગવાન રાધાજી અને ભગવાન કૃષ્ણ એ સ્ત્રી પુરુષમાંથી જળ બન્યા છે. નીર ઓર નર બ્રહ્મ રૂપ રાખી, સબ મિલ જય જયકાર ગાવત લગે. પછી થયું શું? આયે ચતુર્ભુજ. પછી બ્રહ્માજી આવ્યા. આયે ચતુર્વિધ ધાયે લાયે તબ માગત કમંડલ નીર ભરાયે. એ કમંડળમાંથી જલ ભર્યું. સોઈ જલેવા મન પગ ધોયે. કોઈ એ પગ ધોયેલું જળ છે. સોઈ એટલે એ ભગવાનના ચરણ ધોયા છે જલથી. સોય જલેવા મન પગ ધોયે, તબ ચરણોદક નામ કહાય, તબ ચરણોદક તબ ગંગા નામ કહાય. આહા, એનાથી બહુ મોટી વાત. સોઈ જલ સે શિવ શીર્ષ પર ધર્યો. એ જ જલ એ ભગવાન શંકર ભગવાને મસ્તક ઉપર. સોઈ જલ શિવ શિર પર ધર્યો, સોઈ ભગીરથ પિતર તરાયો. એ જ પાછાથી ભગીરથના એ પિતૃઓની તૃપ્તિ થઈ. સોઈ ભગીરથ પિતર તયાયો. અને સૌથી મોટી વાત, જ્ઞાની જલ કો બ્રહ્મદ્રવ કહે. મોટા મોટા જ્ઞાની આ જલને ખાલી પાણી નથી કહેતા, એ બ્રહ્મદ્રવ કહે છે. જ્ઞાની જલ કો બ્રહ્મદ્રવ કહે, લેકિન પ્રેમી બ્રહ્મ કો જલ બનાયો. મારા વાલા, પ્રેમીએ ઓગાડ્યા છે ભગવાનને. એ પ્રેમી તો ભગવાનને ઓગાડીને જલ બનાવી શકે. આ પ્રેમની તાકાત છે, આ ભગવાનના પ્રેમની તાકાત છે. હર હર
હર હર ગંગે, હર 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 ગંગે, હર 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 ગંગે,
હર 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 ગંગે,
હર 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 ગંગે.
એક હજી પણ એક શ્લોક યાદ આવે પુરાણમાંથી. આ રાત્રિના ઉજાગરા કરીને ગોતેલા શ્લોકો છે. અન્ય સ્કંદ પુરાણ, પદ્મ પુરાણમાંથી ગોતેલા શ્લોકો છે કે તમને કંઈક નવું મળે. ઇદમ હિ જ્ઞાનમ ત્યજતા ઇહંગમ ત્યજતા હિ અંગમ ઇહિ હિ ગાંગ ઇહં હિ ગાંગમ ત્યજતા હિ ગાંગ ત્યજતા હિ હાંગમ ઇહં હિ ગા ના પુનરપી જંગમ કરે રથાંગમ યમે વિહાંગમ શયન ભુજાંગમ યમે વિહાય શયન વિહાય ઇદમ હિ ગાંગમ ત્યજતા હિ ગાંગમ ત્યજતા ઇહાંગમ ઇહે હિ ગાંગ ના પુનરપી ના પુનરપિ જાંગમ કરે રથાંગમ, કરે રથાંગમ પુનરપિ ચાંગમ, ના પુનરપિ કરે રથાંગમ બદ વિહાંગમ શયન ભુજાંગમ શયન બીજાંગમ. આહા, ઇદમ હિ ગાંગમ. આ એ જલ છે.